વિભાગીય પોલીસ અધિકારી અંકલેશ્વરની ટીમે GIDC ખાતેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર GIDC પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા સાહેબનાઓને અંગત બાતમીદાર દ્વારા બાતમી મળી હતી કે GIDC એક્ઝોટિક બંગલો પાસે એક ઇસમ વિદેશી દારૂનો જથ્થો ફોર વ્હીલ ગાડીમાં લઈ પસાર થનાર છે. જે બાતમીના આધારે અંકલેશ્વર GIDC પોલીસે વોચ ગોઠવતા G J five J L એકતાલીસ ચોવીસ નંબરની ગાડી આવતા તેમાં ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની સાતસો પચાસ મિલીની બોટલ નંગ અડતાલીસ કે જેની આશરે કિંમત આડત્રીસ હજાર ચારસો તથા બિયર ટીન નંગ છન્નું કે જેની આશરે કિંમત નવ હજાર છસો મળી કુલ અડતાલીસ હજાર રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગાડી ચાલક મુકુંદભાઈ શાંતિલાલ વસાવાનાઓની પ્રોહિબિશન એક્ટ મુજબ અટક કરી અડતાલીસ હજારના દારૂનો જથ્થો, એક નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા દસ હજાર તેમજ ફોર વ્હીલ હુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી ફોર વ્હીલ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા ત્રણ હજાર ગણી ત્રણ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરી વિજયભાઈ મણિલાલ પટેલ, રહેવાસી અંકલેશ્વર, તેમજ લાલો, રહેવાસી માલજીપુરા, તાલુકા ઝઘડિયાનાઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.